જો મિત્રો, આજ આ અમારા ગામડેશી આદિવાસી ભજીલિયા બનાય. તમે બધા જોઈશે, જોઈ બધા બનાવતા હશે, ખાતા હશે, પણ અમે અમારા જે બનાવે છે. જુઓ, તો આ તવામાં છે ભજીલિયું બની ગયું છે અને લોટ બનાવ્યો હતો તે પૂરો થઈ ગયો. તો આ લોટ બીજો પાછો તૈયાર કરે. જુઓ, આ છે એક શાક કાપે.
લગાવેલી. મમ્મી લગાવે.
જો ભજીલી બને, ઉથલારી ભજીલી ઉથલા. હમ જો મસ્ત બની ગયું ને. આ છે લોટ બાંધે છે.
વા વા.
છે હળદર મસાલો નાખે છે. તો આ વિડીયો તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, ફૂલ સબસ્ક્રાઈબ કરજો, જરી જરી નહીં.
મિલિયન પર પતાડજો.
તમારો સપોર્ટ એ તમારું એક સપનું છે. આ જુઓ, તમે જેટલા સપોર્ટ કરશો એટલો અમે આગળ જશું અને આવા આવા વિડીયો બનાવી બનાવી મોકલશું તમારા સુધી. તો તમારે સપોર્ટ કરતા રહેજો. હે, આવી રીતે જો તેલ લગાવવાનું ભજીયા બનાવે તો દેશી જુગાડ.
એટલી હલવટ નહીં કરે, તારી પાર હલવટ કરી નાખી. તારી પપલા એટલી પાર.
બધી.
હલાવા કરે આ બધી.